પ્રધાનમંત્રીએ મંદિર પહોંચતાની સાથે જ વિશેષ પૂજા અર્ચના કરી દાદાને નમન કર્યા હતા અને હવે પ્રધાનમંત્રીનો કાફલો સભા સ્થળ સુધી જઈ રહ્યો છે અને કાફલો હવે આગળ વધી રહ્યો છે. એટલે મંદિર પરિસરમાંથી પ્રધાનમંત્રી નીકળી ચૂક્યા છે અને હવે સીધા જશે સભા મંડપે, સભા સ્થળ સુધી જશે અને ત્યાં વિશાળ જનમેદની રાહ જોઈ રહી છે. વિશાળ જનમેદની ઉપસ્થિત છે અને થોડીક જ વારમાં પ્રધાનમંત્રી સંબોધન પણ કરશે અને આ સંબોધન ખાસ હશે, વિશેષ હશે, કારણ કે સ્વાભિમાન પર્વની વાત તેમાં જોવા મળશે. મહાદેવના જે ભક્ત છે તે હર હર મહાદેવ તો કહી જ રહ્યા છે, સાથે મોદી મોદીના નારા લગાવી રહ્યા છે. અને સોમનાથથી આ સીધા દ્રશ્યો Zee 24 Kalak આપને બતાવી રહ્યું છે કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે અત્યારે આતુર છે અને ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને તમામ મહિલાઓ પણ ઉપસ્થિત છે અને મોદી મોદીના નારા અત્યારે સોમનાથમાં લાગી રહ્યા છે અને સોમનાથમાં સંભળાઈ રહ્યા છે. હર હર મહાદેવનો નાદ સોમનાથ ગુંજી રહ્યો છે અને આપ જુઓ કે જ્યાં લોકો ફોટો પાડવા માટે આતુર છે, વિડીયો લેવા માટે આતુર છે અને ઘણા લોકો જે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે અને ત્યાં એ રાહ જોવાઈ રહી છે કે હમણાં પ્રધાનમંત્રી અહીંયાથી નીકળશે, કાફલો નીકળશે અને પ્રધાનમંત્રીને જોવા મળશે. અમારા સંવાદદાતાએ પણ જ્યારે લોકોને સવાલ કર્યા ત્યારે લોકોએ એ જ કહ્યું કે અમે પ્રધાનમંત્રીને પહેલી વખત જોવાની જે આતુરતા છે તે આજે પૂરી થઈ છે, જે શૌર્ય યાત્રામાં લોકોએ કહ્યું. અને હવે જ્યારે સભા મંડપ સુધી પ્રધાનમંત્રીનો આ કાફલો આગળ જઈ રહ્યો છે ત્યારે મોદી મોદીના નારા તમામ લોકો લગાવી રહ્યા છે, પછી નાના હોય કે મોટા હોય. આપ જુઓ કે જ્યારે પણ પ્રધાનમંત્રીનો કાફલો નીકળતો હોય અને જ્યારે આવી જે રૂટ પર નિરીક્ષા આગળ વધતા હોય છે ત્યારે પ્રધાનમંત્રી ત્યારે હંમેશા હાથ હલાવી અને તો લોકોનું અભિવાદન તેઓ ઝીલતા હોય છે અને તમામ લોકોમાં એ જ પ્રકારની આતુરતા જોવા મળતી હોય છે. પછી ગમે ત્યારે પ્રધાનમંત્રી નીકળતા હોય અને આપ જુઓ કે અત્યારે પણ એ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં મોદી મોદીના નારા લાગી રહ્યા છે અને પ્રધાનમંત્રી તમામ લોકોનો જે ભાવ છે, આદર જે લોકો આપી રહ્યા છે તે ઝીલી રહ્યા છે. એટલે સોમનાથમાં અત્યારે અદ્ભુત માહોલ છે, અલૌકિક માહોલ છે. અને સોમનાથની વાત કરીએ તો સોમનાથ આજે પણ અડગ છે અને અખંડ છે સોમનાથ. અને બીજી તરફ આપણે આ દ્રશ્યો જોઈએ કે જ્યાં પ્રધાનમંત્રીએ પૂજા અર્ચના કરી અને ખાસ જળાભિષેક કર્યો છે દાદાને અને વિશેષ પ્રકારની મંત્રોચ્ચાર સાથે આજના દિવસે પૂજા પણ કરવામાં આવી છે, કારણ કે આજથી 1000 વર્ષ પૂર્વે એટલે કે પહેલા જે થયું હતું, સોમનાથને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન થયો હતો, પરંતુ આજે સોમનાથ અખંડ છે અને અટલ છે. એ આપણે આ દ્રશ્યો પરથી જ જોઈ શકીએ કે સોમનાથમાં જે સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે અને આ swabhiman parv એટલે તમામ લોકોને અને ખાસ કરીને ગુજરાતવાસીઓને ગર્વ જ હોવો જોઈએ કે આપણી પાસે દાદા સોમનાથ છે, સોમનાથનું મંદિર છે. દાદા સોમનાથના ચરણોમાં જે પ્રધાનમંત્રીએ શીશ નમાવ્યું અને સાથે પ્રાર્થના પણ કરી છે, દેશ માટે, રાજ્ય માટે પ્રધાનમંત્રીએ પ્રાર્થના કરી છે અને હવે તેઓનો કાફલો આગળ વધી રહ્યો છે. ત્યારે અટલ, અખંડ અને અડગ છે somnath mandir, દાદાની શિવલિંગ અને વિશેષ પ્રકારની પૂજા પણ કરવામાં આવી છે. ત્યારે હવે સભા મંડપ પર જશે પ્રધાનમંત્રી અને ત્યાં વિશાળ જે જનમેદની છે તે જનમેદનીને સંબોધિત કરશે. મહાદેવના ભક્તો મોદી મોદીના નારા લગાવી રહ્યા છે, કારણ કે તમામ જે મહાદેવના ભક્તો છે, દાદા સોમનાથના ભક્તો છે, તે તમામ ભક્તો માટે આજે દિવાળીનો માહોલ છે. અને આ દિવાળીનો માહોલ કેમ ન હોય, કારણ કે 1000 વર્ષ પછી આજે સમય આવ્યો છે અને આપણે